ભોળા પણ મને આવતું નહીં.
કાકા, કાકા, જોઈ જા તમે કાકા.
એટલે ભોંડા, આ તો રહ્યો અહીંયા બેઠો તારા ખન.
છોકરા કાકા.
તારે બાજુ તો બેઠો ભોંડા.
છોકરાને મન નહીં દેખાતા.
પડીકું લેવાય, પડીકું લેવાય. એટલે ચમા બીડી હવા મુડે અને પડીકું હવા મુડે, એટલે દોડવા દે, ભૂખ લાગે. યા, હું આ તો એક તો આભળ છે નહીં. હે બેરાદી, આ તો હારું તમે આયા, થોડું સમાધાન થયું ને થોડું ભવા ભવાના દુશ્મન હતા, સમાધાન નતું થાય એમ.
બોલો. એટલે પણ શું કહું કાળા, તમને મોડ પાર પાડ્યું, જબર રાવણું કાઠું હતું હો.
એટલે થોડું એવું કાઠું હતું એટલે ચેવું પાછું.
અરે હું તો એની માને બે તપેલું તો અફેણ પી ગયો.
તમે થોડું અફેણ ચેવું પીતા હતા પાછા, અને ચેવા વટે ખબર છે, નવી ધોની ના હોય ને એવા મજા કતરા એક બીજા હમા.
હે હોય હોય, પણ વાત હાચી. પણ હે કાળાજી, આ રાવણ તો પણ મારું બુટું કેવું હતું કાઠું, આમ ભવે ભેગું નતું થાય એમને
હા, જિંદગીમાં કોઈ દી આપણે બે ના જાવત ને,
તો રાવણ ગતું ના મટો
વઢી વઢી ની બે ભાઈ જ મરી ગયો.
મારું બુટું. પણ આપણે હારા ભાઈ તો આપણે મોટા આગેવાન ખરી પાંચ ગામના
આપણ પજી નતા લાગતા થોડું, આપ બેન પજી નતા લાગતા.
લાગે લાગે, મન નતા લાગતા.
હા, મને તમારથી વધારે લાગતા થોડા.
હારું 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 હારું. હવે કાળાજી, માજી હવે અફેણ પીપીને ભૂખ જબર લાગી ને,
હા, જબ્બર ભૂખ લાગી માતાના મારતો આંતણ હે વાંદરા હરખા ધોળેલા અંદર.
અને મેં તો અફેણ એટલું ભીધું હે ને એમ મને તો ટકાતું જ નહીં, હું સડી છે હવે તો.
તમે તો પણ મફત નો હતો ને એટલે કેટલું પીતા હતા ખબર છે? જે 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 પાછા
રાવણ આમ જાય એટલે કોકનું તારે કરવું પડે કે નહીં તારો હવે.
ઓછું પીવાય ઓછું. એટલે કાળી શીકો શીકો લાગ્યો એટલે હારી ભાઈ બેરાવી, આ તો ભેંસના હાકલનું કડું એવું નહીં લાગતું
લે કાળાજી, ખખડ્યું ને? હે ના ના કાળાજી, આ તો ઓલું છોકરાના હાથમાં પહેરો નહીં, કડું નહીં.
તો માજુ જગે કેવું છે? પણ હાથ જ ના હોય ને આટલું ભારું ના હોય.
લ્યો તમે રાખો, મને તો આવું કોઈ પહેરવાનો શોખ નહીં. લ્યો
પણ મારે જ માજી લકી છે, મારે જ લકી છે. તમે પહેરો ભરું, તમે તાર
ના ના, તમે છોકરા ના દઉં, તમારા છોકરા રાજી થાય છે.
તમારે ડોસી નહીં પહેરાવું.
એટલે આ ડોશીને આટલી બુડું ઉંમરે ના પહેરાવે, આ તો નાના છોકરાનું છે. લ્યો ને રાખું તમારું, લ્યો ના દઉં છોકરાને.
હાર લ્યો તો હું રાખું. હે હું મેકો પર છોકરાને એમ કે લાયા ને કાકો ખાક લઈને.
હોય મેળો આપણે રાવણ જાતા લાય લાવી નાખ દઉં.
હા, એ વાત નહીં.
અને પોકન હાટ રોટા ભેગા થાય, બીજું કોઈ નહીં.
અલ્યા મને માજી જબર ભૂખ લાગી, બળતરા થાય હરી.
ઓહો હો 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 હો, કાળા નહીં તાર હવે લો તાર તમારે ના પોય, અમે તો હવે પોક.
હેડો કીધું સા પી આવો.
ના ના, હવે સા પાણી કરવા અત્યારે નહીં આવો, અફેણ પીપીને અમે આવી રહ્યા છો. હું આવે ને ભૂડું ભૂખ લાગી તેમાં.
મફત નું હેચક નું પીપી કર્યું છે, ત્યાંથી સા ભાવે અમારો પાસ
ના ના વાંધો નહીં, તાપે છે ને હવે અમે સારું તાર આવજો હો.
જબ્બર પડે. ભલે
રામ રામ. અને કડું છોકરાને આલદું પાછું.
એ તો અભાળી ના લઈ છો.
એ આવજો.
એ ઓહો હો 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 હો, આ બેરોદી ના આવ્યો ને તો મારા એકલાથી જ મારું હારું ના મટે. તો બેરોદી તો બેરોદી, એની મને બેરાદી ની વાત ના થાય. ઉલા નહીં કેતા કે શીરાનું શાક ના થાય ને બેરાદી ની કોઈ વાત ના થાય. ઈ આ બેરોદી લાય ઘરી જવા છે ડૂસી રાધ્યું વાંચ્યું નહીં ને કઠણ પીને ની મને આયા હરામી. તો માજો તડકો પણ ચેવો પડે છે આ તાપ ને મને અફેણ પાછું ઢોઢ ઘોણીયો પી ગયો. હારું હચેક હચેક ના આવે ને કે મને છોકરા ડૂસી હુસી બધું રબડી જાશે.
મારે તડકો છે કે ચેવો પડતો તો માજ ઘરી આયા ઘરીએ એસી ગોટબી આ તો અમી ના જાવ તો સમાધાન ના થો તો. હા, અને છોકરાને તો હુઈ જ રહેવું છે ને.
હે.
તાર શું આબુ જ પડે ને ઘરી તો તાર સમાધાન તો કરીને
સમાધાન કરી ઘરી તો ડખાશે, મટતા નથી.
સાના ડખા વળે રોજ રોજ છે ને ઉભા થાય છે.
તાર માર બી રાત્રી ખબર છે
ઈ તો મુવી મરતી નથી, રાત બીજી લાવતા ફાવે. આ હારી રાંડ લોટો ભરતો ફાવે એકદમ વસ્તુ વાળું હારા માલી.
તારે? હા,
માજો તાપે હરું કેવું પણ હા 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 હા. લાય લાય હટ લાય બુઆ લાય.
લો આ પાણી યો,
દાંત નહીં પોડા સવાતું નહીં.
પાણી સાવાનું આવે.
જબર તપે પોડા. હું શું કહું, તારા હારું મસ્ત વસ્તુ લાવ્યો.
હા, શું લાય
આંસુ બંધ કે પેલા તું ખુશ થઈ જઈશ પાછું તું.
એવું?
ઉવે બંધ છે ને હવે ખુલ.
હા, બંધ છે, બંધ. આ શું હાવ?
સારું લાગ્યું.
આ શું ભેંસોની હાંકળનું કળા જેવું લઈને આયા છો? આવું મારે નહીં પહેરવાનું આવું.
એટલે આ ભેંસાના હાકોલના કડા નથી ફોડા આમ તેમ તમે આમ નાસી ના લઈ. આ તો રાધાના કુંવર હતો ને પેલા ઈરો પહેરે ફોડા આવે અને તને હું પહેરાવું છું.
હા, મારે નહીં પહેરવા ભેંસનું હાંકળ દેવું.
પહેર પર હવે કહું છું વટ પડશે દૂધ દૂધ ભરાવા દઈશ તો.
મારે નહીં પહેરવું. જેટલું વજનમાં આ તો હું પહેરીને આ તો પડતો છું તો વાડીમાં.
ફોડા એમ કોઈ ફોડા કાળિયાનો દીકરો પડતો હશે પણ હું ફોડા તારી આવડી ઉંમરે કોક હે
ના ના, મારે નહીં પહેરો, તમે પહેરો. ના ના, પહેરો પહેરો, મારે નહીં પહેરવું.
નહીં પહેરું પાછ ના માગતો.
ના ના, મારે પહેરવું જ નહીં.
હા એટલે હું પહેરું ફોડા પણ મને આવતું નહીં.
કાકા, કાકા, જોઈ જા તમે કાકા.
એટલે ફોડા આ તો રહ્યો અહીંયા બેઠો તારા ખન, તારે બાજુ તો બેઠો ફોડા.
છ કને કાકા, છ કને મને નહીં દેખાતા.
આવી ફોડા શું મશ્કરી કરતો એને શીખર તું તો
હા, શું નહીં દેખાતા કાકા? મને માતાના બસ તમે નહીં દેખાતા. ક્યાં હો?
માતાજીની છોકર રૂજી મશ્કરીઓ કરે શીખર તું તો.
માતાજીની શોખ લો. ના કાકા, તમને મારા પર વિશ્વાસ નહીં?
આવું પાછો બોલ આવું
હા શું, હા શું, આવો આવો પાછા આવો. મને દેખાતા નહીં તમે, મને બીક લાગે હરી.
બોલા અહીંયા બેઠો છે રીતની દેખાતો હોય
નહીં દેખાતા કાકા. આ રહ્યા તમે તો.
તો ભોળા અહીં ચાર નો બેઠો પૂછી ગયો
એટલે અત્યારે ગતું નતા દેખાતા મને. માતાને બસ, માતાજીની શોખ, ગતું નતા દેખાતા નતા મને.
માતાજી છોકર હે તો તા કળમ નક્કી કાક રહસ્ય લાગે ભોળા હો.
હા, એવું
હું આ કડું મેં પહેર્યું હું અલુપ થઈ ગયો
હું
પહેરતો પણ હું શું કહું, આ કડું પહેરીને હવે હું ગામમાં જવા માંગુ.
હા, એવું પણ એકદમ ટ્રાય કરજો.
હું
આ એમ જ છે, કડામાં જ છે.
મને એમ લાગે આટલી ઘડા તું એમ કહેતો હતો કે નહીં દેખાતા કાકા તમે, તો એકદમ હું આંટો મારતો ગામમાં ફોડા આવે.
નતા દેખાતા, નતા દેખાતા. એવું હે?
હા આ તારી ગોરા મેં ઉપર પછી ગામમાંથી પહેરી સીધો ચિયા મારા બેટા કાઠડા કરે એને હવે ખબર પડશે.
હા, તમે તો હોવે હોવે તો હા.
લા એમ તો ગામમાં જવાનું છું ગાયબ થઈને જાઉં. આપણા કા નામે હવે ગાયબ કડું મળી ગયું છે તો ગાયબ જ થઈને પરા બેટું મારું હવે આપણને કોઈ નહીં જોવે. લા માજી મારા કામ તો બીડીઓ નહીં શું કરી શકે? મોટી યાર પીવે રહે આમે હું તો ગાયબ થલ નહીં દેખું દાળવી લઈ લેવા જ લઈ પડીકું લેવા જ પડીકું લેવા જ. એટલે ચમા બીડી હવા મુડે અને પડીકું હવા મુડે એટલે દોડવા દે ભૂત લાગે.
કે છોડી શેઠાય મારા ગજ નહીં વાગે. આ દાડે આવું શું ટક્કર મારી દઈશ કોણ આવું?
ક્યાં મું ટકરાણો મું ભોડા?
એ આ તો બોલે એ.
એ ભૂત નહીં ભોડા, મું છું. એ અલ્યા, પણ ક્યાંથી દેખું? મારા કન તો જાદુ કડું પહેરેલું છે. હવે ગામમાં ઉતરવા જાય, ગામમાં ખબેર્યું.
હે તો તા આપણા તબેલામાં 2500 ના પોહાય કઈ.
બધા ઈ તો હું એકલો જ છું, તને ક્યાં રાખ્યો છે તબેલામ? આ તો હું કમાઈશ ને તું ખાવે, આપણે બે ભેગું કરીને થાશે.
એમ કર, કડિયા કામે જતો રહું આપણે.
ના ના, કલિયા કામે ચા થાય ભણા, મારા ભેગો રે ફાવે મને.
પણ 400 રૂપિયા હાજરી હાલે આપણને.
પોને 400 રૂપિયા તાળી ગયા. આ મારા ભેગો લે, 500 તને આલીશ ને 2000 હું લાશીશ. ઘરનું સેમન ને હેમન લાવવાનું હોય ને. અને આ પોતા શું આ પોટલા બે પાછા કરીને બેસવાનું હોય છે, આ જો બેઠા નહીં.
હા, હવે તમે ઘંટા થઈ ગયા છો, અમે પોટલા પાછા કરતું રહેજો.
ના ના પોતા, તારા વગર મને ચા ફાવે? આપણે જે ધંધો કરતા ભેગો નથી ચાલતા.
હોય એ તો ધંધો ભેગો કરે આપણે પણ.
તો પછી પોતા શું આ જો આ ભેંસું બે છે, હવે આમાં તબેલામાં છે શું?
આજ તો આવી જાય, પેલો અહીંયા કન થવા જાય, પછી ગામમાં જાવું છે.
હા, થઈ રહ્યું છે સામધાન હો.
હવે થાન તાણું થઈ નહીં રહ્યું. પણ બધા દૂધની છેલ્લી લેતો ને 5 કિલોમીટર છે તે ગમે તો પોતા હું નથી જાઉં, નથી પીવો સાલ.
તું લઈ આય તું.
પોતા સાલ સાલ છે, હવે સાલ નથી પીવો, સાલે નહીં પીવો પોતા.
ના, ચા તો પીવો પડે ને, ચા પીવો પડે.
એ ચમ પોતા ખેરી મને ધોલ છોડે તો આ શું બધી જ બાળી જાય પોતા.
મેં તો છોડી છે ધોલ, મેં નથી છોડી ધોલ.
તો શું છે આ કોને છોડી?
મને કેમ ધોલ છોડી?
પોતા મેં નહીં છોડી.
તો કોણ છોડી? ત્યાં છોડી હે ને, તો તે છોડી ધોલ મને.
પોતા મેં ચા છોડી? તું તાચી જ રહ્યો છે. ના ના કોને
હોય જ ને. લ્યા ધોલ કેમ છોડે છે મને?
પોતા ચા મેં છોડી?
તો કોણ છોડે છે મારું બેટું?
ચમ પોતા મન ગયા તું
મેં ક્યાં છોડી ધોલ?
સાપી હોય તો હું દૂધની થેલી લઈ આવું, જે જે ના કરીશ
આ તો લઈ આવી તો ધૂની છે તો છોડ છોડ ના કરીશ તું એ મને.
ને છોડું હવે.
આ કયો મારે છે?
એટલે એ
તો મને બોલ પડતો કર્યો તો કોણે કર્યો?
પોતા મેં શું કર્યો? હું તારી ભેગો કામ કરતો છું.
એટલે આજુ ધોળું કેમ છોડે છે?
હે શું છે કઈ છે ચમ?
હવે મારું બધું કાંઈક છે લાગે હો.
હે તબેલામ કઈ છે ચમ?
હવે શીખ મારું બધું
હું તો શું હો
ધોળું છોડે કોક મારું બધું.
હે પોતા તાર મારવો જ માલ, પણ આમ સાનો સાનો ના મારીશ, મારવો તો એમને ના માતાને ખુલ્લો રાખા.
હું નથી મારા માતાના બસ, હું નથી મારતો.
ખેરા તને તૂતળની ગાંઠ, ખેરાની ગાંઠ તૂતળ.
એટલે આ ચી બોલ્યો?
હે આપડે બે તાળો કોણ બોલે પોતા?
હે શીખ મારું.
હું ભોડા મો નહીં ભાતો મન તૂતા.
એટલે કયો કે હું તને ભાતો?
ના ના, શીખ મારું.
હે પોતા ખાટ લઈ લઈને આવે હજી દેખાતું નથી.
મારે ખાટલે બે
હું આ ઉભર પડું તમારા આશા હામો.
કયો બોલ્યા ક્યાં દેખાતો છે ને?
એટલે ભોડા આ ગુડાનો ને ભાઈ
બેસ બેસ બેસ. બધા હા કદો એ ગલી આ કયો છે?
લે મારી છે ને.
એટલે હા હું આય, હા હું આ એમ ભલે જીગર વાળો છું હું, હંગમું આય તું કોણ છે?
હું સૌ ભોળું ચાર નો કહું છું, તમને ચાર નો મારું રહું.
એટલે એ ભંદા.
એ
આ થાપલો તો આ તો ઊભો થયો.
હવામાં ઉડે મારું છે.
એટલે હવામાં ઉધેરો.
એ ચેડે આયો. હેટ તો ભાગ.
એટલે ભલે આ તો ચેલે ચેલે આવે.
હા, નથી રહેવું હવે આપણે
આ
એટલે ધાડી ગયો
પછાડું
ઉભા રહો, ઉભા રહો.
પગારનું હગલ.
આખા ગામમાં હાહાકાર મસાઈ નાખવો છે કે કાળોજી આયા.